બે પાકા મિત્રો હતા અમદાવાદ, કાંકરિયા તળાવની પાળે રે. બે દુહા ગાય રોજ, કાંકરિયાની પાળે ને આથમ તે અંજવાળે, મારો હેલો સાંભળો. બે એવા મોજીલા મિત્ર, બે કોલેજમાં સાથે, અને એમાંલી પછી જે કોલેજ વર્ષ પૂરા થયા ને એમાં બે છૂટા પડ્યા. ઓલો સારો એક બીજો ભાઈ હતો, એને કોઈ સારી વ્યક્તિ મળી ગઈ, સંતનો સંગ થઈ ગયો. અને સંતનો સંગ થતા કોઈ એનો બીજો એમ કહેવાય ગુરુભાઈ જે હતો એ બોમ્બેમાં બહુ મોટો બિલ્ડર હતો, અને બેની મિત્રતા થઈ અને મુંબઈ લઈ ગયો. આ એ સાથે મોટો બિલ્ડર બન્યો. અને 5 વર્ષ પછી પાછો એમ કહેવાય કે પોતાના નગરમાં આવ્યો, મર્સિડીઝ લઈને આવ્યો. ઓલો નાન્યા હલવાઈ ગયેલો, કોઈ સંતોનો સંગ નહીં, કોઈ હારા માણસનો, રિક્ષા લીધેલી. અને કાંકરિયાની પાળે ત્યાં પાર્કિંગમાં રિક્ષાને વાહો ઠેરાવીને 30 નંબર ટેકાવેલી. એમાં ઓલો મર્સિડીઝ લઈને નીકળ્યો. બેની એક નજર થઈ એટલે ખબર પડી કે આ તો આ કોલેજમાં મારી સાથે ભણતો એ આ રિક્ષા પાસે ઊભો. ઓલા નહીં થયું કે આ મર્સિડીઝ લઈને ગયો એ મારી સાથે ભણતો એ જ. એટલે ઓલા ધડ રિવેસ લીધી મર્સિડીઝને, ધડથી નીચે ઉતર્યો. એટલે કે આવે આવે એમ કરીને રિક્ષાવાળા રામ રામ મળ્યો. રિક્ષાવાળાને તે જ વિચાર આવ્યો, ઘરની રિક્ષા વિક્ષા લઈ લે, કોકમાં નોકરા કરે. એને એમ કે ડ્રાઈવર મર્યો હશે ત્યાં. તમે જ્યાં હોવ ને એવા જ વિચાર આવે, એની કરતા જગ્યા છોડી ગયો મજા બહુ આવશે. સારી વ્યક્તિ નજીક વયા જાઓ, વિચારમાં ચેન્જિંગ આવી જાય. એટલે આને તો એ જ વિચાર કે આને રિક્ષા નહીં લઈએ કે, એટલે આને એ રિક્ષાનું અભિમાન એમ. આ એ લઈ આવેલો પાછો 30,000 રોકડા ને 40,000 ના હપ્તા 70માં ગોતેલી. એટલે કીધું રિક્ષા લઈ લેવાય જો, પાછો મળ્યો ફાંકી છોડવા. મને મરી લઈ લેવાય ઘરને, જ્યાં લઈ લે 30 રોકડા આપ્યા છો, બાકી 40 ના હપ્તા. આના ધંધો થઈ જ જાય છો, રિક્ષા એ રિક્ષા યાર, કોઈમાં નોકરા ન કરાય છો, કોઈને હાથ હેઠે તો નહીં યાર. લે બોલો કે ભાઈ મારી છે મર્સિડીઝ, નોકરી નથી કરતો. એમ કઈ કહેવાય મર્સિડીઝ? એમ એટલે ને 1 કરોડ 10 લાખ. એ તે ક્લાસ નીચું છે એટલે સી ક્લાસ. રિક્ષા જેવી નહીં. લે તો એ પાછો પડે ને. રિક્ષા એ રિક્ષા. અરે ઓલો ક્યાં મર્સિડીઝ યાર, અને તો આને આની બ્રાન્ડ જોઈ, આ 35 લાખેલી તો ચાલુ થાય આની કિંમત, અને આ તારે 70,000માં રિક્ષા આવી. એ ના ચાલે, રિક્ષા એ રિક્ષા જો. ઓલો કે મારા વાલા આ મર્સિડીઝ ગાડી આમાં કેટલી એરબેગ આવે? એ આમાં એમાં જ આવે, ફરતા માણા બેઠા હોય, ઊંધી પડે તો આપણે ગમે એની માથે જ પડીએ.
કોઈ દી કે રિક્ષા ચાલક મર્યો ક્યાંયથી બન્યો? એણે 15 ને ભૂહી નહીં ગયા હોય, બાકી એનો આગળનો આંકડો ન થયો હોય. અરે ભાઈ, એવી વાત નથી ગાંડા, એ તો ઠીક છે, પણ આ મર્સિડીઝ ક્યાં ને ક્યાં રિક્ષા? કે રિક્ષા એ રિક્ષા ક્યાં? અરે ગાંડા, આમાં એસી આવે કે આમાં બારી જ ન આવે એટલે એસી ચાલુ જ હોય. માળો વાળા મર્સિડીઝ વાળાને પોગવા દે. હા, મર્સિડીઝ વાળાનો મગજ ગયો કે તું ક્યાં વાત કરે છે? હા, એ કે ક્યાં વાત કરે એટલે રિક્ષા એ રિક્ષા. ક્યાં? અને છતાં તને વિશ્વાસ ન આવતો હોય ને તારી મર્સિડીઝ નો તારે અભિમાન હોય ને, તાજા સુધી ચકલી તો બહુ બોલે, તારે બહુ તારી મર્સિડીઝ નો અભિમાન હોય ને, તો બે બહેનો આવે જ ને કે આ બે હલ્લા તારી મર્સિડીમાં એટલે ચાલો બે ચાલ લે, મદદ નો દીકરો હતો. અને હવે તું જોઈ લેજે, જો રિક્ષા એ રિક્ષા. પડખાને કીધું, બેન કઈ બાજુ? ત્યાં ગીતા મંદિર બેસી જાઓ, 2 રૂપિયા. મગર 15 15 થતા હતા, પણ તેથી સાઈન બે કીધા, બેસી જાઓ, હું જાવ જ છો એ બાજુ બેસી જાઓ. ઓલી બેનો ધડ દઈને બેસી જાવ, એટલે કીક મારીને ઓલા મરસી કીધું, જા રિક્ષા એ રિક્ષા. કહેવાનો મતલબ, જ્યાં એ તમે જ્યાં છો ત્યાં છો બરાબર, પણ તમારી નજીક કોણ છે એના ઉપર આધાર છે. તમે રિક્ષાની નજીક હશો તો રિક્ષાના વિચાર આવશે, એના માટે રિક્ષા મર્સિડીઝ છે. પણ તમે મર્સિડીઝની બાજુમાં હશો તો તમને મર્સિડીઝના વિચાર આવશે. આપણે તો બહુ સારું છે, પણ અમુક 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 ધર્મમાં સ્વામીજી, અમુક ધર્મમાં એ તો કાંઈ માઇકમાં ન બોલે ને, પણ એવા આમ આમ પીઢ થઈને બેઠા હોય. એને કરતા તો યોગા કરવા ન વયા જાય રામદેવજી મહારાજના. હા, મને તો એ ગમે, એ તે બહુ મજીલા છે. હા, દાંત કાઢે છે, એ વાત ફાઈનલ. ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે. હમણાં હું જોતો હતો તે પાછા સાલુમાં પૂછે ને, આપકો ક્યાં તકલીફ થી? બોલા वो યોગા કરતે ને, હામાં લાંબા પગ કરીને કોઈક બેઠા ને કોઈક આમ. એ રામદેવજી મહારાજ પેટ ફેરમ ફેરવવા જાય ને તો આખા ફરી જાય. એટલે એ સાળો ન કરે, એ એને એકને ફાવી ગયું છે, બધાથી કઈ પેટ ફરતાય. ઘણા તો ટીવી ની હામ આમ ટાટિયાને આટીઓ મારીને બેઠા હોય, એટલે રે મરી જાઓ. આ ફાવે તો યોગા કરવા, બાકી ભગવાને આ શરીર તોડી નાખવા ન આપ્યું ભાઈ. હા, એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો બધી બાયું નખ ઘંચ્યું છે બેઠી બેઠી. હું અહીંયા ભજન ગાઉં, મોજમાં રહેવું તો યાર તાલવા ચીન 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 નખની ઘમઘમાટી બોલાવે. મેં બેનો છે શું? એ મને કે ભાઈ અમે નખ ઘસીએ છીએ. હું પણ હું કામ? એ કે ભાઈ નખ ઘસીએ ને તો વાળ વધે ને કાળા થાય. હું કહું તો હાકો બીજું હું, મારા બાપનું શું જાય. બધા બહેનો આમ આમ નખ ઘસતા હતા, પછી એક બેન નખ નહોતા ઘસતા, એક બેન તો આમ બેઠા હતા.
એટલે મેં એને પૂછ્યું, મેં બેન તમે નખ કેમ નથી ઘસતા? એ કે ભાઈ મારે વધારે ઘસાઈ ગયા, મૂછું મળી ઉગવા. કરો લ્યો સાળો, આ ન ફાવે ધંધો ન કરાય યાર. ગજબ ગજબ છે, બહુ સારું છે બધું. મેં તમને કીધું એમ કે બહુ બહુ જે આમ તમે જોવાય વાત જાવ, ઓલા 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 બાબા આવે છે ને સ્વામીજી, એ તો આમ આમ આશીર્વાદ જ આપે, અને દુનિયા દુખી તો છે જ. એ જે દરબાર ભરે છે એ જે હોલમાં કે જે શહેરમાં પ્રોગ્રામ હોય ને એની 5000 રૂપિયા ટિકિટ છે. કોઈને દુખી હોવ તો જાજો, એ દુઃખ મટાડે, પણ 5000 ટિકિટ છે. પણ મને એમાં એ દેખાણું એ પછી દુખી હોય માણસો તે એક એકને પૂછે, અને એક બીજા એક આવે છે એ તો એમ કે તમારા ફાઇલ નંબર 2 કા ક્યા હુઆ? એ કોડવડ હોય, ફાઇલ નંબર 2 એટલે ઠીક હો જાયગા એમ કે. પણ આનું તો છે ને હું જોતો હતો ટીવીમાં, તે એ આમ આમ આશીર્વાદ દેતા હોય. હું તો તમારે પેલા આશીર્વાદ લઉં છું આમ આમ કરી કરી, હું મારામાં જ નથી તો કોઈને દેવાનું તો આપણે વેલ્યુ છે જ નહીં આપણે, પણ તમારા આશીર્વાદ એ લઉં છું. મારા ગુરુના આશીર્વાદ તો છે જ, ભૂખા કાઢી નાખે. એ આમ આમ કરતા હોય ને તો પછી પૂછે, કોકને ઊભા કરે, બોલીએ કાં જાય, બે માઇક્રોફોન, બાબા એ જે વાલ બોલે ને એ તો ખરેખર, બાબા મેં કલકત્તા સે આઈ હું, प्रॉब्लम क्या है? प्रॉब्लम मुझे जॉब नहीं मिल रही बाबा, मुझे जॉब नहीं मिल रही बाबा, मेरे ऊपर कृपा कीजिए बाबा. कृपा रुक गई है. એનો હાથ જોયો, તકલીફ બોલી ને આ જોયું છે. ઢોકલે ખાए थे? हाँ बाबा, एक महीना पहले मैंने ढोकले खाए थे. अच्छा, साथ में हरी मिर्ची खाई थी? अरे લીલું મરચું ખાધું હતું? नहीं बाबा, हरी मिर्ची नहीं खाई थी. अच्छा, घर पे जाना, ढोकले बनाना, साथ में हरी मिर्ची खाना, कृपा शुरू हो जाएगी. કોના બાપની હાડી બાર જવો તો ખરા, જવો તો. એ આપણા પોતાના સાધુડા ભેગા રહ્યો.
પછી સ્વામીજી હાવ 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 મૂળ તો વાત એ જ્યારે પૂરું થાય ત્યારે જેટલા હોલમાં બેઠા હોય, કોઈ પાસે પાકીટ છે? પૈસાનું પાકીટ ખાલી છે ભર્યું? કેડો ભૂલી ગયો, હા ઉઠી જતા કરીએ. કેવું લખ્યું સમજાતું નહીં. લઈ લેશો ભાઈ, લઈ લે હો ભાઈ, લઈ લે હો. હું તારી જવડો હતો એક દી, પણ કોઈ દેવડું ટેજ મળ્યું જ નહોતું તેથી. પછી જેની પાસે આ પણ તું આ બધું કંઈક પાકીટમાં બધું તમારા જૂની શીઠિયું છે, આ તો 30 વર્ષ પહેલા. હા, એ ખેપાન છે, આજ ખબર પડી તાર બાપાની બધી. આપજો ફોટા છે ડોહા, એટલે ભગવાનના સાધુના ફોટા એમ કઈ. હું પાછો ઘરે જઈને તાર બાપાને કહેતો નહીં કે આમાં ફોટા સંતોના ફોટા છે બેટા, બીજું કઈ નથી. આ કંઈક બુદ્ધિ ઉપડી હો તારી. હા, ઓણ અમારા આના લગ્ન છે સમજી, અમારા મુકલાના, પણ મુકેશ ભણવાનો છે, એ તો પ્રોગ્રામ આવીને. તો ઠીક, તો ઠીક. પછી આજે આ પર્સ હોય ને એ બધા આમ ખુલ્લું રાખીને બે આમ. આ નરું સત્ય કહું, કોઈની શ્રદ્ધા ઉપર ઘા કે કોઈની ટીકાનો મારો વિષય નથી, પણ 5000 રૂપિયા ટિકિટ જે લઈને જે આવ્યા છે એ માણસો પોતાના પર્સ ખુલ્લા રાખે અને પછી અહીંથી આમ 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 કરે, એટલે આમ આમ જેને કરે એના પાકીટમાં આશીર્વાદ વયા જાય, કૃપા વહી જાય, તો એ પાકીટમાં રૂપિયા ન ખૂટે. તો ભાઈ તારા આંગળામાં એટલી તાકાત હોય ને પાકીટ સુધી આશીર્વાદ વહી આવતા હોય તો તું 5-5 હજાર રૂપિયા ટિકિટ શું કામ લે? તારા ને તારા ખિસ્સામાં આમ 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 કર્યા કે ને ઓરું ને ઓરું નહીં. આશીર્વાદના અધિકારી બની જાવ, મળી જાય. એ ગોત્યા ના મળે, એ મેળવા જાવ તો ના મળે, એની લાયક બની જાય. એ આપણો દીકરો 10મામાં પાસ થઈ જાય એટલે આપણને ખબર જ હોય કે હવે આને 11માના ચોપડા લઈ દેવાય, પાસ થાવ તો. બાકી 8મા વાળા 11માના માગે તો ન મળે સાહેબ. એક ધોરણ પાસ ન થાય તો આપણા ને આપણા છોકરાને આપણે પુસ્તક ન લઈ શકતા હોય તો આ ભગવાનનું કામ છે મારા બાપ. એની આગળ ને તમારા ગુરુ આગળ પાસ થતા જશો ને એમ એમ કૃપાનો વરસાદ વરસતો જશે ભલા માણા. હા, એક જુદું છે આખું. એટલે આ એક પંક્તિ ખાસ મને કીધી છે ત્યારે કહું, એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો. તમે અહીંથી ગઢપુર જાઓ, મંદિરમાં જાઓ. અરે ગંગાજીમાં નાવ તો તમને એમ લાગે આપણે પવિત્ર થઈ જાય? ભાગીરથી છે, પતિત પાવની છે, પણ તમે કેવી શ્રદ્ધાથી નાવ છો એના ઉપર આધાર છે. નહીં હમણાં મેં હરિદ્વાર ગયા ત્યારે એક ભાઈ મને પૂછ્યું હતું, મને કે મેં ભાઈ ગંગામાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? મેં જે બાજુ તારા બાપ થેલા મૂક્યા ને એ બાજુ, નકર ઓલા ડૂબકીની વાટે જ બેઠા હોય. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો. જો આ બહેનો એટલી સંખ્યામાં બેઠા, તમે જોજો, બહેનો બહેનો એકલા ભેગા થાય, આ બહેનોની હાજરી છે એટલે એકાદી વાત એની લઈને નકર એમ થાય કે રોય અમારે કઈ વાત લાવ્યા નહીં. એક વાત લઈ લઉં કે આ બહેનો બહેનો જ્યારે ભેગા થાય ત્યારે સ્વામી એક વાત તો મારા ભાઈ કીધા કે રહી જ નહીં. બહેનો સાહેબ, બહેનો એક વાત એ એકલું મહિલા મંડળ હોય તો એ જે આમ બેઠક પકડાઈ ગઈ પછી જે વાતની શરૂઆત કરે એક વાત તો કરે, એ કઈ છે. અને હું તો એમ કહું આ સમય સારો કેવો આવ્યો બોલો. આ મોબાઈલના બટકાની 30 વર્ષ પહેલા ક્યાં આપણને ખબર હતી કે મોબાઈલમાં વાતો કરશું? હે મુકા, અમે નાના હતા ને, આ તું તારી જવડા આને જો કે મૂછનો દોરો નથી ફૂટ્યો, ફૂટવા દેતોય નથી. હા, અવડાવડા હતા ને તમે મોબાઈલ બોબાઈલ કેવા કાંઈ આમાં આમાં બાકસના ખોખામાં દોરો નાખીને પછી એ જે કાને રાખીને જે તુમ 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 થતું, એ મોબાઈલમાં મજા નથી આવતી દોસ્ત. નહીં, મોબાઈલ ત્યારે કાંઈ નહોતા. એ તો હવે આ મોબાઈલ છે એટલે આ છોકરા મેસેજ મોકલે. હા, અત્યારે છોકરી છોકરાનો સંબંધ થઈ જાય, દીકરી દીકરાના સંબંધ થઈ જાય, એટલે પહેલાં તો ઘરેણાં લઈ દેતા, કપડાં મોકલતા, પ્રસંગોપાત. હવે એવું કાંઈ નહીં, છોકરી છોકરાનો સંબંધ થઈ જાય એટલે હામ હામાં મોબાઈલના બટકા લઈ લે. આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો, હુઈ ન ગયો, ગોદડા હોફટ મેસેજ જતા હોય. હવે સાંભળજો, તો આ ઘણા ઘણા આજના યુવાનો પ્રશ્ન કરે છોકરાઓ કે અત્યારે અમે મેસેજ કરી છે તો પેલા મોબાઈલ નહોતા, પેલા મોબાઈલ નહોતા, એ કે તે દી શું થતું હોય, તે દી તો કોઈ કોન્ટેક જ નહીં થતો હોય ને. મેં કીધું ગાંડા, ભલે અભણ હતા પણ બારીએ ભીંડાની હિંગ મૂકી એટલે ખબર પડે કે વાડીએ ગયા. આ જે તાળીઓ ને એ દેકારો છે એ અનુભવીઓ બધા એક સંકેત હતા. વર્ષો પહેલા કબૂતરથી સંદેશ થતા હતા. આ સંદેશા વ્યવહાર આ કઈ આજકાલથી નથી. અરે છોડો સાહેબ, પહેલો વહેલો કોઈ પત્ર લખાણો હોય 5000 વર્ષ પહેલા રૂક્ષ્મણીએ કૃષ્ણને મોકલ્યો દ્વારકા.
આજની તારીખે દ્વારકાના મંદિરે આરતી પૂરી થાય ત્યારે રૂક્ષ્મણીનો કાગળ વાંચવામાં આવે છે. રૂક્ષ્મણીએ લખીને મોકલ્યો છે કૃષ્ણને. લઈ જનારો કોઈ આ દેશનો બ્રાહ્મણ હતો. કૃષ્ણ હારે જ્યારે વંચાણો, મારા લગ્ન થઈ રહ્યા છે, મારી પસંદગી બહારના છે, મન કરમ વચનથી મેં તને પતિ માની લીધો છે. મારા લગ્નના દિવસે લગ્ન મંડપમાં જાઓ એ પહેલા અમારી કુળદેવી ભવાનીને અમે પગે લાગવા જતા હોય. દરિયાને કાંઠે ભવાનીનું મંદિર છે અને એ મંદિરે હું પગે લાગવા જઈશ, ત્યાં હું કૃષ્ણ તમારી રાહ જોઈશ. અને આપ અડધીક રાત પહેલા જો નહીં આવો અને મારે માંડવામાં જવાનું મુહૂર્ત આવી જશે અને એ પહેલા તમે નહીં આવો તો હું મંડપમાં નહીં જાઉં, દરિયામાં પડતું મૂકીશ. એ સ્ત્રી હત્યાનું પાપ કૃષ્ણ તને લાગશે. હવે તારે આવવું હોય તો આવજે. આ પત્રમાં લખાણેલું ઘણું બધું છે ભાગવતનું આખું, પણ આ લખાણું ને ભાઈ, એટલે કૃષ્ણ તો મૂકી દીધો હતો કાગળિયો, કારણ કે ઘરે ઘણી હતી. પછી કે હાવ ઝાલી કાગળિયા આવે અહીંયા વયું જવું સીધું. અને આપણા ટોલા વિદ્યુત પીઠવાળા દાદા આપણા ભાગવતાચાર્ય એ તો એમ કહેતા કે ભગવાન કૃષ્ણ રથના ભંડકિયામાં જ નાળિયેરને સુંદડી આરે રાખ, શ્રીફળને સુંદડી, એ કે લઈને આની વાકે નાતરું વહી ગયું તો ક્યાં જાવ. આવું આવી એક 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 ઝીણી આમ આમ દાદા આનંદ કરાવ. કૃષ્ણ કાગળ હકીકત મૂકી દીધેલો કે હવે આ કોણ હોય કોને ખબર આ. અને ઓલા એની બીન તો આપણે અહીંયા વી આવ્યા, બાથું ન પડે એ હાટું, એનું નામ તો આપણે શું કામ કંઈ કેવું, એને કરતા હું કામ પાછું બાથણું વધારવું, વાંધો તો છે જ. બળદેવ ઉપર વાંચતા હતા, એને હળું કીધું લાય ચલો કાગળ, કાંઈ નથી મોટા ભાઈ કાગળ લાઈને કે નહીં. થોડુંક વળી ઘૂંટડી બળદેવજીએ ભાંગી થોડીક પીધેલી, ત્યારે થોડી થોડી વાસ આવતી જ મોઢા. અને જેને એ કૃષ્ણના મોઢામાં વાસ આવતી હોય સાહેબ, એ કૃષ્ણના નામની અને ભગવાનના નામના જેટલા બેઠા તમે જેણે તિલક કર્યા અને જેણે ભગવાન જ્યારે જ્યારે તમે એને જગાડો ત્યાં જય સ્વામિનારાયણ કરતા કરતા આજે મોઢામાંની ભભક આવતી હોય પોતાના ભક્તિની ભાંગની, એનો એવો નશો કોઈના બાપની તાકાત. આમ કીધું કૃષ્ણ કે હું લાવતા અહીંયા કનૈયા ઝોટીને લઈ લીધું ને આમ વાંચ્યું કે હું મરી જઈશ પાપ કૃષ્ણ તને લાગશે. અને ત્યારે બળદેવજી એટલું બોલ્યા કે રાકો હું થઈ ગયો છું.
કૃષ્ણ તું મંદિરે જા, માંડવે હું જાય વરરાજાને પોંખવા માટે. બે ભાઈ પ્લાન કરીને ગયા, રૂક્ષ્મણી લઈ આવી. આવું હતું. અત્યારે નો આ ધંધો કરાય, પોલીસ ભાંગી નાખે. સમય યોગ્ય યોગ્ય નવમ નવમ. પણ પેલા ઘણા એમ કે આ મોબાઈલ નહોતા તો શું થતું થતું જે ચીઠીઓ જે લખતા, ઓહો ગામડામાં એ તો કાગળ લીધો હોય, આમ ખૂણો લે, ખૂણામાં વળી પીપળાનું પાન દોરે, એ દિલ, અરે તારી ભલી થાય. પાછા મારા દીકરા એની હોહરવું તીર કાઢે, તીરની અણી પાસે જ્યાં મોકલવાનું છે એનો કેપિટલ ને પાછળ જેને મોકલે છે એનો કેપિટલ, એટલે અટકે તોય વાંધો નહીં. પછી પાછા બે ડુંગર દોરે, બે ડુંગરની વચ્ચે સૂરજ ઉગાડે, પછી નીચે લખવાનું શરૂ કરે, પ્રિય ઘુઘી ખત લખતા હું ખૂન સે શાહી મત સમજના, જિંદા હું તેરી યાદ મેં મુર્દા મત સમજના. આમેલી ચીઠી આવે એમાંય શાયરી હોય, એ બિચારી અભણ હોય. હું ગઈ થી વાડીએ ને મને વાગ્યો કાંટો ને દિવાળીમાં ઘૂઘુ આવજો એક આટો, અરે તારી ભલી થાય. પણ આજે હાવ જે તીર કાઢીને જે ઘાયલ થઈને જે લખતો હોય એ શાહી નહીં હૈ મેરા ખૂન હૈ ઘૂઘી લે. અને પછી ઓલું જે બે ડુંગરની વચ્ચે સૂરજ ઉગાડ્યો ને ન્યાલી શરૂ કરે, ઉગતા સૂર્યોની કિરણોમાં આથમતી સંધ્યામાં હું તને હરદમ યાદ કરું છું. બપોરે હું તને યારું કરડે છે? નહીં નહીં, સદગુરુની કૃપા થઈ જાય અને પછી જે અંદરથી ભાવ થાય છે ને એ ભાવ કંઈક જુદો હોય છે. પણ બહેનો ભેગા થાય ત્યારે એક વાત કર્યા કે રે નહીં. એ જે આમ બેન જે વાત કરે એ કઈ હશે યાર, એક વાત તો એ કરે જ, કઈ ખબર? એ તો હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું. પાકું હો, પાકું, આવ પાકું. હા, બહુ ગજબ. કારણ કે જ્યાં સુધી શક્તિ ન મળે ત્યાં સુધી પ્રગતિ ન થાય. સંસારીઓ માટે એની અર્ધાંગના ઈ એની ભક્તિ છે, શક્તિ છે, અને આ દેશના સંતોને એની ભક્તિ ઈ એની શક્તિ છે. આ જેટલા દાતાઓ કે જેટલા તમે જે કાર્યમાં જાઓ છો એ ખોલડું હાચવીને ભગવતી બેઠીને કહેતે કે ના ના બરોબર તમે જાઓ છો, જે જગ્યાએ જાઓ તમે તારે જાઓ, અમારો સાથ છે. તમે આજ અહીંયા આપો, તમે એટલું અમે કે છીએ આપો. આ જ્યાં સુધી શક્તિનું ફરમાન ન થાય ત્યાં સુધી કોઈ ગતિ ન કરી શકે. એમ સંતોની ભક્તિ એટલું કહેતી હોય કે હવે તમે આવું કરો, ભક્તિ અંદરથી કહેતી હોય એ એની શક્તિ. આ કોઈ નાની હુની વાત નથી. આ જે શક્તિના મારફત જે ચાલુ એટલે આ દેશ શક્તિનો દેશ. પછી ભક્તિરૂપી હોય તોય ભલે, અને ખોરડું હાચવીને બેઠી હોય ભગવતી જેવી એ ભક્તિ હોય તોય ભલે. બાકી હું તમને એમ લાગે એક ભાઈ મને સ્વામી હમણાં પૂછ્યું, મને કે તમે કેટલા દેશમાં ગયા? હું કહું 13-14 દેશમાં ગયો. મને કે તો અમેરિકા ગયા? મેં કીધું હા. મને કે જ્ઞાની દાંપત્ય જીવનની સિસ્ટમ ને અહીંની દાંપત્ય જીવનની સિસ્ટમમાં શું ફેર? અમુક અમુક તો જે ઝટકા મારતા મારતા પૂછે. મેં કીધું બેમાં ઘીમાં ઘાસલેટમાં ફેર એટલો ફેર ભાઈ. મૂળ અમેરિકન, આપણે જ્યાં લગ્ન થાય છે એ માયલું. મેં કીધું ભાઈ કાંઈ ખરું? મને કે એવું ન હોય. મેં કીધું અહીંયા તો સાહેબ સંબંધ થાય, પછી મેં કીધું લગ્ન 15-15 વાનાના લગ્ન આવે, 15-15 દી સુધી ઢોલ વાગે, 15-15 દી સુધી ગીત ગવાય, 3-3 દી તો ભાઈને હળદરમાં રાખે, 2 દી તો હળદર કાળી થાય, બાકી ભાઈમાં કાંઈ ફેર ન થાય. પણ એની અંદર કેવું તત્વ છે તમે સાંભળજો, જેને પીઠી ચડે ત્યારે માણસ ઓટોમેટિક રૂપાળો કેવો મળે છે લાગવા. નગર એ હળદરના એ પીઠીના એમણા એમણા થથેડા છોટ્યા હોય, કાંઠે મીંડોળ બંધાળા હોય, પણ આ દેશની દીકરી સાહેબ હાલી જતી હોય ત્યારે રૂડી બહુ લાગે, કપડાય તે પીળા થઈ ગયા હોય. શું કામ? કાંઈક નવો રંગ લાગવા રહ્યો છે. એમ આ દેશનો સાધુ જ્યારે કોઈનો દીકરો પેન્ટ શર્ટમાં આટા મારતો હોય, પણ જ્યારે ભગવી સાદર એના ખંભા ઉપર આવી જાય ત્યારે એનું રૂપ કંઈક જુદું થાય છે સાહેબ, કારણ કે ભક્તિને ભરવા જઈ રહ્યો છે. હે, કોઈ સદગુરુએ એને નોતરો છે, સંયમર કીધો ગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાર, આમાં મરજીવા હશે ઈ મોજું માણશે, અહીંયા કાયરના નહીં કામ. હે, કારણ કે એ સદગુરુના એ સંયમર જે મંડપ નાખ્યો છે, કોણે નાખ્યો? કે સદગુરુએ નાખ્યો છે. અને એમાં સદગુરુનો શબ્દ અને આપણી સુરતા આ બેએ વ્યવહાર કર્યું છે, એટલે દીક્ષારૂપી મંડપ નખાણો. બાકી આપણે ન ફાવ્યું તો આપણે તે પછી લગ્ન, પછી આ લગ્ન થઈ જાય સુરતાના અને શબ્દના, એટલે દીક્ષા લેવાય. અને સ્વામીજી અમે ફેરા ફર લઈને પછી નો હરખું જામે, પછી રિક્ષા લેવાય. લ્યો.